આઈટીટીએફ ફાઉન્ડેશનના પ્રમુખ અને ઈન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીના પ્રતિષ્ઠિત સભ્ય પેટ્રા સોર્લિંગે ગુજરાતના કપડવંજની મુલાકાત લીધી. આઈટીટીએફ ફાઉન્ડેશનના પ્રમુખ અને ઈન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીના પ્રતિષ્ઠિત સભ્ય પેટ્રા સોર્લિંગે ગુજરાતના કપડવંજની મુલાકાત લીધી. પેટ્રા સોર્લિંગની આ મુલાકાત એ પ્રદેશમાં રમતગમતના વિકાસને વધુ વેગ આપશે. ઉપરાંત, તે ગુજરાતમાં સામાજિક અને સામુદાયિક વિકાસ માટે ઉત્પ્રેરક તરીકે ટેબલ ટેનિસના વધતા મહત્વને રેખાંકિત કરે છે. આ ઇવેન્ટમાં એ રજૂ કરવામાં આવ્યું હતું કે, કપડવંજ કેળવણી મંડળ (કેકેએમ) કેવી રીતે તેના કાર્યક્રમો અને સુવિધાઓ માત્ર રમતને જ નહીં પરંતુ તમામ સ્તરે સમુદાયના એન્ગેજમેન્ટ અને સહભાગિતાને પણ પ્રોત્સાહન આપે છે. આ પ્રસંગે શ્રીમતી વિતા દાણી, દાણી ફાઉન્ડેશનના ફાઉન્ડર અને એલેમ્સ સ્પોર્ટ્સ ફાઉન્ડેશનના કો ફાઉન્ડર પણ ઉપસ્થિત રહ્યા હતા. આ વિઝીટની central theme 'T T for all, table tennis for all' initiative હતી. આમાં વય, લિંગ અથવા સામાજિક આર્થિક સ્થિતિને ધ્યાનમાં લીધા વિના, સમુદાયના તમામ વર્ગો માટે ટેબલ ટેનિસને સુલભ બનાવવાનો સમાવેશ થાય છે. આનો ઉદ્દેશ્ય એ દર્શાવવાનો હતો કે કપડવંજ કેળવણી મંડળ (કેકેએમ) આ સર્વસમાવેશક અભિગમને કેવી રીતે આગળ ધપાવી રહ્યું છે, સહભાગિતામાં આવતા અવરોધોને તોડી દૂર કરે છે અને દરેકને રમત સાથે જોડાવા અને તેનો લાભ મેળવવાની તક છે તેની ખાતરી અપાવે છે.
જલજભાઈના વાઈફ અને જલજભાઈના ફેમિલી કપડવંજથી આવેલ છે, એટલે કપડવંજ તો અમને ખૂબ જ પ્રિય છે. એઝ અ ફેમિલી અમે ખૂબ સ્પોર્ટ્સને સપોર્ટ કરીએ છીએ અને એના માટે અમે કપડવંજમાં જે બી કરવાનું છે એ કરવા માટે અમે તૈયાર છીએ અને અમે કરવા માટે પ્રયત્ન બી કરીએ છીએ. એટલે ટેબલ ટેનિસ છે, ફેન્સિંગ છે, ખોખો છે, કબડ્ડી છે, આપણે ઘણા બધા સ્પોર્ટ્સને અહીંયા આગળ પ્રમોટ કરી રહ્યા છે અને કપડવંજ કેળવણી મંડળ એટલું સરસ કામ કરી રહ્યા છે કે અમારે કોઈ બીજા પાર્ટનરને શોધવાની જરૂરત જ નથી. અમે એ લોકો જોડે જ જોડે જોડે જ કામ કરવા માટે તૈયાર છે અને કરી રહ્યા છે અને કરતા રહીશું અમે. Thank you.
I am president of the I T T F and I'm also an I O C member. Today I have been here visiting the Dani Foundation and I'm very, very impressed from what I have seen. Not only work done in the last year, but all the way back since nineteen forty. And as an I O C member, of course, I'm coming out and I'm seeing a lot of projects, but this is truly impressive. The community and also the people involved, and uh, I'm looking forward to bring this forward also when I'm coming back home and to see what we can do even more together. So, but just continue the good work and uh, truly impressed. Thank you very much.